હવે ભવિષ્યોત્તર પુરાણ અને ભાર્ગવાર્ચન દીપિકામાં એવું બતાવ્યું છે કે અંગુષ્ઠ પર્વાદ આરભ્ય વિતસ્તિમ યાવ દેવતુ ગૃહેષુ પ્રતિમા કાર્યા નાધિકા શસ્યતે બુધૈઃ. ગૃહસ્થના ઘરમાં પૂજવાની પ્રતિમા અંગૂઠા પર્વથી માંડી અને વેંત જેટલી ડાયા માણસે રાખવી, એનાથી મોટી નહીં. તો વશિષ્ઠજી એવું બતાવે છે કે ઘરમાં પાષાણની મૂર્તિ હોય કહેતા પથ્થરની, તો એ 4 આંગળથી મોટી ન રાખવી અને ધાતુની મૂર્તિ હોય તો એ એક વેંતથી મોટી ન રાખવી. જોકે તમામ ઋષિમુનિઓનો આમાં અલગ અલગ મત છે, પરંતુ ઘરમાં નિયમ ધર્મ બરાબર પળાતા હોય, સેવા રીતિ સારી હોય તો કોઈ પણ મૂર્તિને પૂજી શકાય છે. અને જો પવિત્રતા ન જળવાતી હોય તો એ મૂર્તિ રાખવામાં દોષ લાગે છે. પછી શાલિગ્રામ હોય તો એ ભલે ને ગમે તે હોય, પણ કોઈ આચાર વિચાર નથી, નાવું ધોવું, પવિત્રતા, પૂજાપાઠ, નિયમ ધર્મ વગેરે બધાય પળાતા હોય, ગાળવું ચાળવું, આ બધા નિયમો એનું ઉલ્લંઘન જો ન થતું હોય તો ભાવથી કોઈ પણ મૂર્તિને પૂજી શકાય છે. માટે આપણી કેપેસિટી પ્રમાણે મૂર્તિ રાખવી અને નહીંતર પછી ચિત્ર પ્રતિમા તો છે જ. હવે શાલિગ્રામના બારામાં થોડુંક જાણીએ તો નિર્ણય સિંધુ એવું બતાવે છે કે અત્ર શાલિગ્રામાર્ચને બ્રાહ્મણાનામ એવાધિકારો નતુ તત સ્ત્રીણામ ક્ષત્રિયાદીનાંચ ઇતિ ઉક્તમ. અર્થાત શાલિગ્રામ પૂજવાનો અધિકાર માત્ર બ્રાહ્મણોને જ છે, બ્રાહ્મણોની સ્ત્રીઓને કે ક્ષત્રિયાદિ કોઈને નથી. પહેલાં હું તમને એના પ્રમાણો કહી દઉં બધા ઋષિઓ શું કહે છે, પછી એનો સાર બતાવું. ત્યાર પછી સ્કંદ પુરાણમાં એવું બતાવ્યું છે કે શિવલિંગ અથવા તો વિષ્ણુની મૂર્તિ, એનો સ્પર્શ સ્ત્રીએ ક્યારેય પણ ન કરવો. તો કોઈ ઋષિઓ એમ કે છે કે સર્વ વર્ણોએ તમામ દેવોની પ્રતિમાની પૂજા કરવી. કોઈ ના પાડે છે, કોઈ હા પાડે છે. એટલે આ બાબતે અનેક મત મતાંતરો છે. પણ વૈષ્ણવાચાર્યોના મતે એવું બતાવ્યું કે શાલગ્રામાર્ચને ક્ષત્રિયાદીનામ દીક્ષિતા દીક્ષિતત્વેન વ્યવસ્થા માહુ.
બરાબર ધ્યાન રાખશો એટલે સમાધાન થઈ જશે કે શાલિગ્રામની પૂજા માટે બ્રાહ્મણ ઉત્તમ છે, પણ બ્રાહ્મણ સિવાયના કોઈ પણ હોય તો એ દીક્ષિત હોય તો એના માટે દોષ નથી. અદીક્ષિત હોય એણે શાલિગ્રામ ન પૂજવા. એમ દીક્ષિત અદીક્ષિત માટે પૂજનની વ્યવસ્થા અલગ છે. દીક્ષિત એટલે શું? કોઈ પણ સંપ્રદાયના આપણે આશ્રિત હોઈએ, ગુરુમંત્ર વર્તમાન વગેરે લીધું હોય, એને શું કહેવાય? દીક્ષિત કહેવામાં આવે છે. એટલે કદાચ કોઈને સામાન્ય દીક્ષા બાકી હોય તો લઈ લેવી, એટલે આપણે દીક્ષિત ગણાઈએ. એટલે એ દરેકને શાલિગ્રામ કે કોઈ પણ પ્રકારની મૂર્તિ એ પૂજવાની છૂટ છે. વળી હરિભક્તિ વિલાસમાં સ્કંદ પુરાણ બતાવે છે કે બ્રાહ્મણ ક્ષત્રિય વિષામ સત્શુદ્રાણામ મથા પીવા શાલગ્રામે અધિકારોસ્તિ ન ચાન્યેષામ કદાચન. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને સત્શુદ્ર એમને શાલિગ્રામ પૂજવાનો અધિકાર છે, બીજાને ક્યારેય નહીં. જો હવે આમાં એવું નથી લખ્યું કે સ્ત્રીઓએ પૂજવા નહીં, કોઈ ઉલ્લેખામાં ચારે ચાર વર્ણ સત્શુદ્ર સુધીના બધાએ પૂજવાના, પણ એક કલમ ખાસ ટાંકી છે. કઈ? તો અતો નિષેધકમ યત્તુ વચનમ શ્રૂયતે સ્ફુટમ અવૈષ્ણવ પરમ તત્તદ વિજ્ઞેય તત્વદર્શિભિ. ના પાડેલી છે જે જગ્યાએ કે શાલિગ્રામ ન પૂજવા, સ્ત્રીએ ન પૂજવા, ક્ષત્રિય ન પૂજવા, વૈશ્ય શૂદ્રએ ન પૂજવા, તો એ કઈ રીતે ના પાડેલી છે? તો એ માત્ર અવૈષ્ણવ માટે ના પાડી છે. જે ભગવાનના આશ્રિત નથી, કોઈ પણ પરમાત્માના જે શરણાગત નથી, એના માટે ના પાડી છે એમ તત્વ જાણનારા પુરુષોએ સમજવું. એટલે કે જેને ભગવાનમાં શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, કોઈ નિયમ ધર્મ નથી, ભગવાનમાં પ્રીતિ કે ભક્તિ નથી, જે માણસ નાસ્તિક છે, તો એને આ ધાતુઓની મૂર્તિઓ, પથ્થરની મૂર્તિઓ અને શાલિગ્રામ એની પૂજાનો નિષેધ છે એમ સમજદારે સમજી લેવું. થઈ ગયું સમાધાન? ઘણા સમયથી એવું હતું, પણ મારી પણ એ જ મિસ્ટેક હતી કે મેં આખું ભાષ્ય નહોતું વાંચ્યું, ખાલી એક શ્લોક વાંચી લીધો કે સ્ત્રીએ અને ક્ષત્રિયાદિક કોઈએ પણ શાલિગ્રામ પૂજવા નહીં. કાલે રાત્રે 12 વાગ્યા સુધી બેસી અને આ શ્લોક ઉપર મનોમંથન કરી એક એક અક્ષર ભાષ્યનો બરાબર શતાનંદ સ્વામી કૃત જે ટીકા છે એમાંથી વાંચ્યો, પછી પાછળના શ્લોક વાંચ્યા ત્યારે આનું સોલ્યુશન મળ્યું કે શા માટે ના પાડી છે. કારણ કે સ્ત્રીને આમ અપવિત્ર મનાય તો ધર્મ નિયમ ન પળાતા હોય તો એ ક્યારેય પણ, કારણ કે સવારે નાવું ધોવું, પૂજા પાઠ, કોઈ પણ સંપ્રદાયના દીક્ષિત ન હોય તો એ કોઈ પણ મૂર્તિ, શાલિગ્રામની કોઈ પણ મૂર્તિની એ પૂજા કરી શકતા નથી. એટલે એના માટે પવિત્રતા જરૂરી છે. સત્શુદ્ર હોય તો એ પણ આ શાલિગ્રામ મૂર્તિ વગેરેની પૂજા કરી શકે છે. તો અવૈષ્ણવ પરમ તત્તદ વિજ્ઞેય તત્વદર્શીભિ, જ્યાં જ્યાં ના પડવામાં આવી છે એ અવૈષ્ણવ માટે, કહેતા ભગવાનના આશ્રિત નથી એના માટે ના પાડવામાં આવી છે. તો આ બતાવે છે સ્કંદ પુરાણ. માટે સમજદારે આ વાતને ખાસ સમજી રાખવી.